હલો,
હા, જય સોમનાથ.
જય સોમનાથ.
હા, તમે રામોદથી મનસુખભાઈ બોલો રાઠોડ?
હાજી હાજી.
હા, હું એમ કહું કે છે ને, મારા મમ્મી છે જે તે ત્રણ દિવસ.
આપણે ક્યાં ગામથી બોલો છો?
હું પાટણથી બોલું, ગીર સોમનાથ જિલ્લો.
હાજી હાજી. તમારું નામ શું છે બેન?
હા, પ્રિયાંશી ભટ્ટ.
પ્રિયાંશી ભટ્ટ. હા, બોલો બેન, શું હતું?
હા હા, મારા મમ્મી છે ને જે, એને હાલ આજે બે દિવસ થયા, તો એ એને એક ભાઈ છે જેનું નામ છે રાકેશભાઈ જગ જગદીશભાઈ પટેલ.
હમ હમ
હાલ એ કલ
હમ ક્યાં ક્યાંના છે?
કલોલનો કલોલના છે.
ઓકે.
હા, તો એ એને ત્યાં એ વહી જાય છે અને એ લઈ પણ જાય છે અહીંથી.
હમ હમ એટલે મતલબ તમારી તારી મમ્મીને મતલબ આમ પ્રેમમાં ફસાવ્યા છે, ભગાડી ગયો છે એવું છે?
એ અહીં અમારા ઘરે આવી. હા હા.
હાજી હાજી. તારી ઉંમર કેવડી છે બેટા?
હું દસમું ભણું, હાલ પંદર વર્ષની છું.
જી જી બેટા, બોલો બોલો.
હા, એટલે આ રીતે એ કરે છે અને અમે ફોન કરીએ તો ફોન નથી ઉપાડતો, મારા મમ્મી સાથે અમને વાત નથી કરવા દેતા, એવું કરે છે.
હમ એમ નહીં તો આ છે ભાઈ રાકેશ છે, એમને કેમ કરતા તારા મમ્મીને લઈ ગયા એટલે કઈ પ્રોબ્લેમ કે કઈ તમારા ઘરે આવતો જતો હશે કે એવું કઈ હોય તો?
હા, એટલે એમાં એવું છે કે એ જ્યારે અહીંયા સોમનાથમાં જ્યારે આવ્યા ને ત્યારથી થોડાક સમય પછી અમારે ત્યાંથી ટિફિન લેતા,
હમ હમ
તો ત્યાંથી ટિફિનનું ચાલુ કર્યું, થોડાક સમય ટિફિનનું કર્યું, બધું કર્યું ફ્રીમાં.
હમ
એટલે અમારા ઘરે જમવાનું ને બનતું વધતું તો પછી એમ કે આપણે દઈએ ને એ રીતે. તો એની એવું કંઈ એટલે એની એવું એ રીતે સંબંધ થયો એમ અમારા ઘરે.
બરાબર. એટલે મૂળ તમારા ઘરે આવતો જતો એમ કરતા કરતા તારા મમ્મીને ફસાવ્યા.
હા, અને હા, અને એમાં પણ મારા મામા છે ને વચ્ચે એમ એણીએ સુસાઈડ કરી લીધું મારા મામાએ.
જી.
એને થોડુંક કરજ કે થયું હતું તો તો એટલે એણે એમ કીધું કે હું મારા મમ્મીને એવું કીધું કે હું તારા ભાઈ સાથે તારા ભાઈના કેસમાં તને મદદ કરીશ એમ.
હમ જી જી જી.
એટલે એ રીતે કરીને મારા મમ્મીને ફસાવતા જ ગયા એ. અને પછી હાલ એને ત્યાં લઈ ગયા છે, બે દિવસથી મારા મમ્મી અમારા ઘરે પણ નથી.
બરાબર બરાબર છે બેટા, એમાં કઈ ટેન્શન લેમાં. આના આ જે રાકેશભાઈના મોબાઈલ નંબર કેટલા છે?
હા, એ તમે લખી લ્યો ને, હું આપું.
હમ હા બોલો.
પંચ્યાસી એક બાર
પંચ્યાસી, એક મિનિટ, પંચ્યાસી એક બાર હા
સોળ એક ઇઠોતેર.
સોળ એક ઇઠોતેર.
હા
ઓકે, આ રાકેશભાઈના નંબર છે. તારા મમ્મીને ભગાડી ગયા એના નંબર છે.
હા
બરોબર. એ રાકેશભાઈનો ફોટો બોટો છે તારે મોબાઈલમાં?
મારા મોબાઈલમાં નથી, પણ મારા ભાઈના ફોનમાં હોય તો હું મોકલી શકું.
બરોબર છે. આપણે બેટા આ આ જે કાંઈ છે એ આ તારા મમ્મીને ને એને ભગાડી ગયો એનો ઓડિયો વાયરલ કરી કે એવું વાયરલ કરવો છે કે એના માટે ફોન કર્યો છે? કેમ છે આ તારો ઓડિયો છે એ વાયરલ કરવો છે યુટ્યુબમાં?
હા, એટલે હા, બટ પણ એ થાય તો કરવું જ છે ને એને પૂરું જ કરવું છે એનું આપણે.
હમ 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 હમ
એટલે એ ગમે એમ કરીને એ ઓલો થવો જોઈએ એમ.
ઠીક છે, ઠીક છે, કાંઈ વાંધો નહીં. આપણે કેટલામું ભણે તું?
હું દસમું ભણું છું હાલ.
ભલે ભલે બેટા, ભલે ભણવામાં ધ્યાન દેજો, ઉપાધિ ન કરતો બેટા.
એટલે
હમણાં હું આ એ ભાઈને ફોન કરી અને એડજસ્ટ કરાવી દઉં છું.
એ
અને ફોટો તારો મોકલજે, એટલે જેથી કરીને તારો ફોટો યુટ્યુબમાં મારી અને આવા આવા જે કાંઈ ચીટિંગ કરીને માણસોને હેરાન કરતા. આપણે તો કઈ સમાજમાંથી બોલો છો બેટા?
હું બ્રાહ્મણ સમાજની દીકરી છું.
બરાબર બરાબર. તો આ ભટ્ટ ભટ્ટ એટલે બ્રાહ્મણમાં. હા, હાજી હાજી.
હા.
હા, ભલે કાંઈ વાંધો નહીં બેન, તારો ફોટો મોકલ અને આ જે તારી મમ્મીને ભગાડી ગયો ને એનો ફોટો મોકલ.
હા, ઠીક છે.
હા ભલે, ઠીક છે, ચાલો.
હલો.
હાલો.
હા બોલો.
એ સાહેબ મનસુખભાઈ બોલું.
બોલો બોલો વાલ્મીકી બોલો ને.
હા, તમે રાકેશભાઈ બોલો ને?
હા, રાકેશ પટેલ બોલો.
હા, હવે રાકેશભાઈ હું એમ કહેતો હતો આપણા દક્ષાબેન નું શું છે આ પ્રોબ્લેમ?
પ્રોબ્લેમ તો એ બધાને ખબર જ છે, પ્રેમ કર્યો છે એમને. અને આ લોકો બધા ખોટી રીતે એમ, હે આ લોકો બધા ખોટી રીતે એમ કે છે કે દવા પીવડાય, યાર પેલું એ કર્યું, આમ કર્યું, તેમ કર્યું ને કઈ વિધિ કરી નાખી છે ને એ બધી વાર્તા છે.
પ્રેમ કર્યો છે? પ્રેમ કર્યો છે? હવે મારી વાત સાંભળો રાકેશભાઈ, હવે તમે તો જો કે હાલો સમજદાર વ્યક્તિ છો, પણ તમે બેન બેન કહેતા હતા ને અત્યારે આવું કામ કર્યું તો એ સારું ન કહેવાય ને એમ.
બોલો બોલો. હા બોલો. હમ હું એમને ભાભી કહેતો હતો મનસુખભાઈ.
ના ના, તમે રાખડી બાંધી હતી, આ બધું કર્યું હતું.
અમે એવું એ એ એ ધારા ધારા જોડે આપણે મનસુખભાઈ, એ આપણે ધારા કહીએ ધારા જોડે મેં રાખડી અને એને એને સાડી ફાડીને મને રાખડી બાંધેલી છે.
ભાઈ હું કહું છું હાલો તારા જોડે કર્યું છે. આજે એનો ભાઈ ગુજરી ગયો ત્યારે તમે આને મદદ કરવા ગયા હતા કે આની અરે એની અત્યારે દીકરી જે છે પ્રિયાંશી,
હા હમ હમ
હવે પ્રિયાંશીની ઉંમર કેટલી છે? પ્રિયાંશીનો મારામાં ફોન હતો અને છોકરી રોતી હતી અને બ્રાહ્મણ છે.
હા હા હમ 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 હમ
આ જે દક્ષાબેન છે એ બ્રાહ્મણ છે, બ્રાહ્મણ છે ને?
હા હા મને ખબર છે, બોલો.
હા, હવે એના અટાણે બે દીકરી દીકરો જુવાન છે, આ દીકરી દસમું ભણે છે, એની છોકરીની દશા શું થાય? ઠીક છે, પ્રેમ કરો પણ દીકરીના માંગા હોય, વહુના ન હોય.
તમારી વસ્તુ બરાબર છે, પણ હવે પોઝિશન એટલી
પ્રેમ કરાય, પ્રેમ કરવાનું પણ પ્રેમ કરવાના ઠેકાણા હોય એમ મારું કહેવાનું. એટલે આ તો તમે તો સમજદાર વ્યક્તિ છો, પણ આજે એનો ઘરવાળો રોય છે, એની દીકરી રોય છે, અને તમે એના ઘરે જમવા જતા હતા. તમે તો હું જેના જેના ભાણામાં ખાધું એના ભાણામાં જ થૂક્યા.
એ વસ્તુ એવું એ એ એમને એ વિચારધારા એમની છે. મેં એવું એવું મેં પોતે નથી કરેલું કે જે થાળીમાં ખાધું એ થાળીમાં મેં થૂક્યું એવું નથી કરેલું.
તમે આખી વાત સમજતા નથી. આવો પ્રેમ કયો એમ કહું છું. આજે દીકરી દીકરો છોડી દીધો અને આવો પ્રેમ
એ હવે તમારે આમને જ પૂછવું પડે ને મનસુખભાઈ.
તો દક્ષાબેન ને દો ને, એની હારે વાત કરો, દો દક્ષાબેન ને.
વાત જ કરવાની ના પાડે છે, કારણ કે આ લોકો બધા
પછી વાત કરવાની ના પાડે સાહેબ, તમે બાટલો ચડાવ્યો છે ના જ પાડે ને.
શું ચલાવ્યું
બાટલો ચડાવ્યો એમ તમે એને તમારી બાજુ કરી લીધી છે, તમે એને ફસાવી દીધી, તમે એને પ્રેમ એવો કર્યો.
છે મનસુખભાઈ?
આ દુનિયામાં પ્રેમ કોઈ નથી, પ્રેમ તો પદ્માવતીએ કર્યો, પ્રેમ લેલા મજનુએ કર્યો. સાહેબ અચ્છા સિલા દિયે તુને મેરે પ્યાર કા. આ નહીં, આ દીકરા દીકરીઓ છોડીને એને પ્રેમ નો કહેવાય, આ કોકની જિંદગી બગડી કહેવાય.
એટલે તમે તમે કઈ કઈ રીતે તમે એ રીતે કહો છો? એટલે મેં કઈ ખરાબ વસ્તુ કરેલી તમે એ રીતે કહો છો?
અરે તમે ખરાબ તમે ખરાબ જ કર્યું ને યાર. તમે આજે આજે એની દીકરી, તમે વિચાર કરો, દસમું ભણે છે, ઈ છોકરીની જિંદગી કેવી, ઈ છોકરીએ એની માં ગુમાવી નાખી, ઈ દીકરે એની માં ગુમાવી નાખી. શું હારું તમે મને કયો, આજે તમારી માં છે, તમારી કોઈ બેન હોય ઈ વહી જાય તો તમે શું કર્યું? તમારી બેને આવું કર્યું, તમને કેટલું થયું? હાલો મને કયો.
એ પછી એ હું મારા બેનના ઉપર છોડ દઉં, હવે એનો વિષય છે.
પણ એમ તો હું કઉ છું, કુંવારી હોય તો હાલે, એ દીકરીના માંગા હોય, વહુના ન હોય. આ તમે તો જુવાન દીકરીઓ આજે દસમું ભણે છે ને દીકરી મને ફોનમાં રોતી હતી, તો હું ઈ બાળકની દિશા તમે જોઉં કે કહેવાનું એ છે કે થોડુંક સંસ્કારમાં રહ્યો એમ. હવે ઠીક છે આમે, અને આ તો આ બાઈએ પેલી ગણાય કે એનું બાળક એને વાલું નથી થયું, તું હું એને ગળે વળે મને કહે છે. આજે એની દીકરીની નથી થઈ, એ તમારી ક્યાં થાય? ઈ તમને વેમ કરી ગયો.
હવે મને વેમ કર્યો હોય તો મને ભીંડાના શાકમાં મને મંત્રીને ખવડાવી દીધું હોય, મને પોતાને ખબર નથી કે હું એને જ ભાળું છું.
એ તો તમે આ તમે એના ઘરે ખાવા જતા હતા ને એના ઘરે તમે મદદ કરવા જતા હતા, પણ તમે જે મદદ કરી આવી ભારત દેશમાં લગભગ આવા જ મદદ વાળા જાજા મને ભેગા થાય છે.
નહીં નહીં મનસુખભાઈ, આપણા મનમાં કંઈ પાપ નહોતું કે મારા રીતે ખોટી રીતે બોલો નહીં, બરાબર છે. જે વસ્તુ બની છે એક નંબરની હકીકત જ છે.
પણ તમે તો બાજુ મારી વાત સાંભળો, તમે તો જે બાજુમાં જમવા જતા હતા ત્યાં થતા થતા આને ત્યાં ટિફિન લેવાનું ચાલુ કર્યું, કઈ બલડતું નથી.
બાકી
હા, એટલે એવું બધું છે રાકેશભાઈ, થોડુંક આવા આ જે એની દીકરી છે એ રોય છે, નાના નાના બાળકો છે, અને આવું થાય એ વ્યાજબી વાત નથી. એને સમજાવીને એના ઘરે મોકલી દો. તમારે જોતી હોય તમે બીજી બાઈ કરી દઉં, તમે કોઈ દેતું ન હોય તો તમે બાઈ બીજી કરી દેવું, પણ આવડે આના બાળકો થી વિખોટી કરો માં એમ.
શું બોલ્યા? કોઈ દેતું ના હોય એમ?
હા, એટલે નો દેતું હોય તો જ તમે આટણ બે છોકરીને માને ઉપાડી હોય ને, બાકી તો દીકરીઓ તો મળી જ જાય.
બસ હવે તમે શબ્દ બોલ્યા, મારી વાત સાંભળો, તમે આ પાછો શબ્દ બોલ્યા કે ઉપાડી હોય એમ.
એટલે તો તમે સમજતા નથી. જો તમને દીકરી દેતા હોય તમે બે છોકરાને માને લ્યો, આ પિસ્તાલીસ વર્ષની બાઈ છે, કઈ આ છોકરી તો નથી, આઈને કોઈ આવતું ન હોય ને આપાને કોઈ દેતું ન હોય, એટલે આવા હોય એમાં જ તમારે આ ઘા કરવાનો રે. અને એ બ્રાહ્મણમાં કર્યો, તમે હારા માણામાં જ કઈ કર્યો નથી.
હા હા હા,
હા, જેને પગે લાગવાનું હતું એ પગે લાગતા ગયા, બેન બેન કરતા ગયા, ભાણીએ પેદા કર્યા હોય. તમે કેટલા હારા માણા એ મને કયો.
મારી જાતનું સારું મારું મનસુખભાઈ.
હા, એ તો તમે આખી વાત સમજતા નથી. તમે આવા સિનારવા કરતા એટલે તમે તમારા મનથી હારા જ હો.
એ તમારા મનથી તમે હારા જ કહેવાતા, પણ એની દીકરીના ને એના દીકરાના મનમાં તમે શું છો?
એ તો રાક્ષસ ગણે મને.
આ તો રાક્ષસ જ ગણે ને, ગણાય જ ને, કેમ કે તમે એના બાળકોથી વિખોટી જેની માને કર્યો ને આવા પ્રેમ કરો છો. આ પ્રેમ નો કહેવાય, આ કોકની જિંદગી બગાડી કહેવાય.
નહીં હો મનસુખભાઈ, અમે એ જિંદગી બગાડી નથી, પણ હવે
તમે આ પ્રિયાંશી રહી રોતી હતી, પ્રિયાંશીની ઉંમર કેવડી છે તમે જાણો છો?
દસમામાં મને ખબર છે.
કેટલા કેટલામું ભણે છે પ્રિયાંશી?
પંદરમાં બેઠી હશે.
પંદરમું ક્યાંય આવે બાપાને ઘરે? હે, પંદરમું ધોરણ ક્યાંય બાપના ઘરે આવે?
હા, દસમામાં એટલે પંદર વર્ષની થાય ને.
હા, ઈ પંદર વર્ષની, મેં કીધું પંદરમું ભણે. હાલો વાંધો નહીં. આ પ્રિયાંશી છે ને દસમું ભણે છે. હવે ઈ દીકરીની
અરે દસમું એટલે પંદર વર્ષની થઈ ને, હું તમને એ કહેવા માંગુ છું. દસમા ધોરણમાં કેટલા વર્ષે આવે, પંદરમા વર્ષે આવે, હું તમને એ કહેવા માંગુ છું.
કાંઈ કાંઈ વાંધો નહીં. હવે ઈ જે હોય તે, પણ હવે તમે આ બાઈને ફોલાવી અને મોકલી દો. જો તમારામાં માનવતા હોય તો. છોકરી રોઈ છે અને એને મને રોતા રોતા ફોન કર્યો તો એનું રેકોર્ડિંગ હું મારું દિલ દ્રવી ઉઠ્યું કે આવું ન કરવું જોઈએ સાહેબ.
મનસુખભાઈ મારી વાત સાંભળો તમે, મારામાં કંઈ એવું છે નહીં, બરાબર છે? પણ હવે આમ
તમારા મોઢે નથી, પણ તમે ઓલીને છોકરીને ધમકી મારો, ન કરવું મરી જાય, નકર ફલાણું કરે, બાકી કાંઈ તમે આવા પ્રેમ ન કરવાના હોય સાહેબ.
એક સેકન્ડ ચાલુ રાખો. મેં કોઈ જાતની કોઈ ધમકી નથી આલી કે તું નહીં આવે તો હું મરી જઈશ કે એવા કોઈ.
હા, હવે તમે આખી તમારે તો તમે રહેતાય નથી, તમારે ઘરે ખાવા ખીચડી તમે ઓલી સામે સ્કૂલમાં તો ગોદડું લઈને હુવા જાવ છો, તમારે મકાન નથી, તમે કેને પ્રેમ કર્યો?
તમે
તમે આખી વાત ઉભા ભરે આ દક્ષાનો વિષય એ તો ભાઈ હવે આખી વાત સમજતા નથી.
એ તમારે તમારો વિષય નથી, એ દક્ષાનો વિષય છે. એ મારા જોડે આવી એનો વિષય
તમે ફસાવી છે તો કુવામાં રહી, પણ તમારે રેવા મકાન છે એ મને બતાવો છે.
એ
તમે સ્કૂલમાં રહ્યો છો, આમાં ગોદડા લઈને હુવા જાવ છો અને તમે પ્રેમ કરીને બેઠા છો.
રોડ ઉપર જ મનસુખભાઈ, હું ગમે તે રોડ ઉપર પડતી હોય એ મારો વિષય છે ને એનો વિષય છે.
પણ આ તો તમને ઓલાના છોકરી છોકરા જેના ઘર ઘર બરબાદ થઈ ગયું એ તો વાત તમે સાંભળો.
એ
એમ એનું ઘર બરબાદ થઈ ગયું તો જો એ દીકરીની દશા જો, એની એના બચપનની અંદર એને એને આવો આવો વરવો અનુભવ દે,
એને એને બે ઘેર હતી વખતે છોકરી.
ઈ ઈ દીકરીનો ઉછેર કેવો થયો કે એની માને એને એને ઈ બાળકની આંખે એની માનું સિનારવું જોવું પડ્યું તો અમે સિનારવા ભેગા થયા તો ઈ બાળકના મગજમાં કેવી ઇફેક્ટ પડે એ તો તમે વિચાર કરો કે તમે હલકી કક્ષાના છો પણ સામે બાળકનું તો જો.
હું હલકી કક્ષાનો નથી મનસુખભાઈ.
તમે આખી વાત કે બાબા આ બે છોકરીની માને લઈ ગયો તો હું કાંઈ તને મારા ભાઈ એવું તો ન કે તમે વિષ્ણુ ભગવાન છો.
એ પ્રેમ પછી બે છોકરી નહીં, ચાર છોકરાની માં હોય ને એને પ્રેમ થાય.
હા, પણ ના ના આવો પ્રેમ ન કરાય ભાઈ. આ તો તમે કોઈ દેતું ન હોય, તમે છેલ્લી ક્વોલિટી ના હોય બે છોકરીને માને ઉપાડી હોય, બાકી તો દીકરીઓ મળે દીકરીઓ સાહેબ, જેને ખાનદાન જેને ઉજળું હોય, આવે હોય અલબેલી બાપુ, એનો કોઈ ભાવ ન પૂછે કાગડા સાહેબ.
તમે મને હલકો તમે હલકો
એટલે તમે આવડ્યું કેવા, એનો લુબો ઝુબો ભરી હોય પણ એનો ભાવ ન કોઈ પૂછે.
વાલ્મીકી તમે મને
આ તો જેની કિંમત કોની હોય સાહેબ, કે જેને જેની ફોરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે, ઓલી આવડી ન હોય અલબેલી કે કોઈને પૂછે કાગડા. સાહેબ જેની ફોરમ ફટકેલી હોય, હવે તમે સિનારવા હો, આની હારે વાત કરવામાં અમે પાપ લાગે, પણ હવે આ તો દીકરી રોતી હતી એટલે મેં તમારી હારે વાત કરી ભાઈ.
હમ
હા, કેમ કે આવું કોઈના ઘરે કરાય નહીં, કેમ કે કોઈના ઘરે જાવ ને અને સંસ્કાર વિહોણા કેવાવ તમે.
એ તમે જે સમજો અત્યારે હાલની તારીખમાં હું આને સમજાવવાની
બરોબર. આપણે ક્યાં ક્યાં ગામ રહ્યો છો તમે?
ઊંઝા.
હે
અત્યારે હાલ ઊંઝા ગયો છું.
નહીં નહીં, ઊંઝા રહ્યો છો. આમ તમારું ગામ કયું છે? કલોલ,
મારું મૂળ વતન પાટણ થાય, બનાસકાંઠા.
બનાસકાંઠા, પાટણ. એ તમે ખોટું એડ્રેસ દો એમ છે. તમારું આખું એડ્રેસ ખોટું.
અત્યારે
તમારું આખું નામ શું છે? તમારું આખું નામ
રાકેશ રાજેન્દ્ર કુમાર પટેલ.
રાકેશભાઈ?
રાજેન્દ્ર કુમાર પટેલ.
ના ના ના, રાકેશ જગદીશભાઈ પટેલ. જોયું ને, મારી માતાજી જોઈ ને, કહી દીધું ને, રાકેશ જગદીશભાઈ પટેલ, ખોટા ગલકા માંગોમાં.
નહીં નહીં,
અને તમારું ગામ કલોલ.
મારો ઓરિજિનલ બાપ જેને મને જન્મ આલ્યો ને દુનિયા મને બતાવી ને, એ ઓરિજિનલ બાપ મારો રાજેન્દ્ર કુમાર.
રાજેન્દ્ર કુમાર.
હા.
કાંઈ વાંધો નહીં, તો આપડા યુટ્યુબમાં બધા ઓળખશે. તમે રાજેન્દ્ર કુમારના છોકરા છો જગદીશભાઈના છો. તમે યુટ્યુબમાં આવશો ફોટા હોતા. હું યુટ્યુબર બોલું છું, મનસુખભાઈ રાઠોડ.
કઈ કઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં, તમને મજા કરાવશે તમારા બાજુના બધા, કેમ કે તમારા કલોલમાં લગભગ તમે સેલી ક્વોલિટીને આવશો ને એવું સાબિત થાય.
તમે ખોટા શબ્દો વાપરો મારા જોડે.
ના ના ના, હારા વાપરું છું તમે ત્યાં, એટલે તમને કીધું મેં કે તમે લગભગ તમે સેલી ક્વોલિટીને આવશો ને એવા તમે સાબિત કરી દે કલોલમાં જ.
મને કરી દેશો એમ.
ઓકે, હા, એ તો યુટ્યુબમાં આવશે એટલે તમને હારા માણસ કહે બધા કે તમે કેવા ખારા માણસ છો. ઓકે, કેમ કે આ દીકરીનું રેકોર્ડિંગ એ મારામાં છે ને તમારું પણ અત્યારે વાત કરું છું, ચડાવું છું.
Okay okay okay.
Thank you.
Yeah.